હજી એક વર્ષ અગાઉ જ ભાજપમાં જોડાયેલા ડીડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવાએ હવે આંબેડકર જયંતિના દિવસે જ ભાજપને રામ રામ કરી દીધા હતા એટલું જ નહીં તેમણે ભાજપ અને આરએસએસની વિચારધારાને પણ ખતમ કરવાની વાત કરી છે ત્યારે મહેશભાઈના રાજીનામા અને આરએસએસ ભાજપને ખતમ કરવાના નિવેદન બાદ ભરૂચના સાંસદ મનસુખ વસાવાની પણ પ્રતિક્રિયા આવી છે પહેલાં મહેશભાઈ વસાવાએ શું કહ્યું છે એ સાંભળી લો સર ભાજપમાંથી રાજીનામું આપવાનું કારણ છે ડાયરેક્ટ રાજીનામા આપવાનું મુખ્ય કારણ શું હોય શકે ના ભાજપ ને તો વર્ષોથી અમે જાણીએ છીએ કોંગ્રેસ ને ભી જાણીએ છીએ અને બધા અમારી માન્ય છોટુભાઈ વસાવા જે લડત છે અમે લડ્યા છે સ્વાભાવિક છે કે બધી એક કુટુંબ માં ભી કલા હોય પાર્ટીઓમાં માં ભી કલા હોય મતલબ ઝઘડા હોય પણ એને એ કરવા માટે થોડી વાર સહારો કોઈ ના માટે લેવો પડે અને એ વસ્તુ અમે જઈ ને જોયું પણ એમાં ખરા ઉતર્યા નથી આ લોકો જે વિકાસની વાત હતી એ પ્રમાણે કે અમારે આ વિસ્તારમાં સિંચાઈ જ્યાં નર્મદા અને તાપી એ અમારી માં છે ગડી બનેું નદીઓ સવરાકને કઈસ લાગી પાણી જાય છે પણ આઈ જે અંદરના તાલુકાઓ છે એને પાણી નથી મળતું ઉમરગામ થી અંબાજી સુધી અને નર્મદા અને તાપી ની વચ્ચે રેડિયાપાડા સાગબારા નેત્રંગ વાલિયા ઝઘડિયા ઉમરપાડા માગરો સોનગઢ આ બધા તાલુકા આવે છે એને પાણી નથી મળતું પીવાનું પાણી નથી તો અમે આજ જ માટે મનસુખભાઈ સાથે ગયા હતા અને મનસુખભાઈને જીતાડવા માટે આ અમને એ હતું કે મનસુખભાઈ સાથે અમે ચોક્કસ ને મનસુખભાઈ કે ભાજપ પાર્ટીની જે કંઈ પોતાને ખ્યાલ છે કે કેવી રીતે જીતી શકાય છે એ કદાચ એમની ગણિત હું હશે એના મારું ગણિત હું હોય પણ અમે જે જોયું એમાં વિચારધારાથી અમારો કોઈ મેળ પડતો નથી આમાં જે કંઈ છે તે મનસુખલાલે ટ્વીટ કરીને જણાવી કે આ એક ઉતાવળિયું પગલું છે એનું શું કહેશો એના પર તો કદાચ એમને એવું હશે કે મહેશભાઈ થોડો થોભે તો એમને હોદ્દો મળશે પણ અમને કોઈ હોદ્દાની કઈ પડેલી છે નથી અમે જ આ જિંદગીમાં રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે અમે બનેલી ચૂકેલા લોકો છે અમે બીટીએસ બનાવ્યું બીટીપી બનાવ્યું ખાલિસ્તાન વિકાસ મોરચા કોઈ ના કઈ એ નહીં જોડ્યા ની બાદ આગળની રણનીતિ શું રહેશે બસ લોકો માટે કામ કરવાનું એના માટે જે રસ્તો હતો એના માટે આંદોલન કરવાનું સિંચાઈ શિક્ષણ આરોગ્ય રોજગારી એ એના માટે લડીશું આગળ